અમદાવાદના ઇશાનપુરમાં કિન્નર સમુદાય મહાકાળી, વિશત અને બહુચર માતાજીઓની પ્રાણ પ્રતિષ્ઠા અને નવા ગૃહ પ્રતિષ્ઠા સમારોહની ઉજવણી માટે એક ભવ્ય સમારોહનું આયોજન કર્યું. અમદાવાદના ઇશાનપુર વિસ્તારમાં એક ધાર્મિક અને ભક્તિમય કાર્યક્રમ યોજાયો. કિન્નર કામિનીદે કેશીદે પાંડે અને નાયક ભવનાદે પાંડે પરિવારોને શ્રી મહાકાળી માતાજી, વિશત માતાજી અને શ્રી બહુચર માતાજીની મૂર્તિઓની સ્થાપના કરવા અને નવા ગૃહ પ્રતિષ્ઠા સમારોહની ઉજવણી કરવા માટે એક ભવ્ય સમારોહનું આયોજન કર્યું હતું. ત્રણ દિવસીય ધાર્મિક ઉત્સવ કે જેમાં હવન, અભિષેક, પૂજોત્સવ અને મહાપ્રસાદનો સમાવેશ થયો હતો, તેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. ત્રણેય માતાજીઓને રથ પર બેસાડવામાં આવ્યા અને સમગ્ર વિસ્તારમાં એક ઔપચારિક શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં કિન્નર સમુદાયે પણ ભાગ લીધો હતો. આગામી ત્રણ દિવસોમાં લોકોના કલ્યાણ માટે અહીં મૂર્તિ સ્થાપના, હવન અને અન્ય મુખ્ય કાર્યક્રમો પણ યોજાશે. કિન્નર અખાડાના મહામંડલેશ્વર ડોક્ટર લક્ષ્મીનારાયણ આ પ્રસંગે હાજર રહ્યા હતા અને લોકોને આશીર્વાદ આપ્યા હતા.
મુખ્ય તરીકે અમારા મહામંડલેશ્વર ડૉક્ટર લક્ષ્મીનારાયણ ત્રિપાઠીજી છે, મારા ગુરુજી છે, જે અમારા કિન્નર સમાજના અધ્યક્ષ છે. અને આજે મહાકાળી માનો, શ્રી વિહત માનો, શ્રી બહુચર માનો પ્રાણ પ્રતિષ્ઠા કરીએ છીએ અમારા સૌ જજમાનો માટે કે સુખ, શાંતિ, સમૃદ્ધિ રહે.
ખાસ કરીને શું કાર્યક્રમનું આયોજન આખા દિવસ દરમિયાન રહેલું છે અને શું કાર્યક્રમ આયોજિત કરવામાં આવે?
આ કાર્યક્રમ કાલથી યજ્ઞ, હવન, અમારા જજમાનોને જે જેમના બાળ બચ્ચા ના થતા હોય એમના બાળ બચ્ચા થાય, જેમને નોકરી ધંધા ના હોય એમના એમના માટે ખૂબ દુઆ અર્ચના અને માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા રાખી છે.
जय श्री महाकाल, ओम नमो नारायण। मैं स्वामी डॉक्टर लक्ष्मी नारायण त्रिपाठी, किन्नर अखाड़े के आचार्य महामंडलेश्वर। आज हमारी भावना माँ, भावना नायक, Ahmedabad की गद्दीपति, उनका पोतरा चेला कामिनी का घर प्रवेश है। यहाँ चंडी हवन हो रहा है, यहाँ बहुत सारे और कार्यक्रम हो रहे। आ, का, कामिनी की जो गुरु हैं वो हमारी कशिश दे, जो किन्नर अखाड़े की हमारी सभापति हैं। हमारी भावना माँ भावना नायक जी किन्नर अखाड़े की सभापति वो भी हैं। इनको द्वारा ये कार्यक्रम का आयोजन किया जा रहा है। समाज में सुख शांति हो, समाज में समरसता हो, समाज में कोई दुख ना हो, इसके लिए पूजा हवन का भी कार्यक्रम रखा हुआ है। कामिनी के द्वारा, काम कामिनी दे के द्वारा, जो कशिश दे की चेला है, कशिश दे भावना माँ की चेला है, और हमारा पूरा किन्नर समाज मिल के मेरी बहुचरा, मेरे महाकाल महाकाली का, मेरली माँ का सबका आशीर्वाद, विहत माँ का सबका आशीर्वाद समाज में बना रहे और समाज उन्नति पे रहे, यही हमारी आशा है।